નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પોલીસે હંગામી જાહેરનામું બહાર પાડ્યું. 17મીએ પીએમના હસ્તે હીરા બુર્સનું લોકાર્પણ. વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિએ નિયમોનો ઉલાળ્યો કર્યો. મંજૂર કરેલી એલએલએમ કોલેજનો વિવાદ હવે ગાંધીનગર પહોંચ્યો. શિયાળે કેસર કેરીની આવક. પોરબંદર માર્કેટયાર્ડમાં 50 કિલો કેસર કેરીની આવક નોંધાઈ. પીએમ મોદીનું સ્વાગત કરવા તૈયારી. 24,000 છાત્રો સાંકળ બનાવી સ્વચ્છતા મેસેજ આપશે. કર્મચારીઓની ધીરજ ખૂટી. ફિક્સ પગારમાં 30%ના વધારા માટે એસટી નિગમના કર્મચારીઓ તંત્રને પોસ્ટકાર્ડ લખશે. સમાચારોની શરૂઆત કરીએ. જામનગરમાં શાકભાજીની બજારમાં છૂટકમાં લસણના 1 કિલોના રૂપિયા 250થી 300 સુધીના ભાવ છે, જ્યારે ફોલેલા લસણના તો 350થી 400 સુધીના ભાવે વેચાઈ રહ્યું છે. જામનગરની બજારમાં લસણની ખરીદી કરવા આવેલી મહિલાઓ પણ લસણના ભાવ વધતા જોઈને ક્યાંક ને ક્યાંક ભારે મૂંઝવણમાં મુકાય છે. કમોસમી વરસાદના કારણે શાકભાજીના ભાવને અસર થઈ છે. સુરતમાં લસણનો ભાવ પ્રતિ કિલો 300 રૂપિયા છે. લસણના ભાવમાં વધારો નોંધાતા ગૃહિણીઓ બજેટ ખોરવાયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર ગિરીશ ભીમાણીએ નિયમોનો ઉલાળ્યો કરી પોતાની સત્તાની રૂએ મંજૂર કરેલી એલએલએમ કોલેજનો વિવાદ સામે આવ્યો છે. બાર કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયાના નિયમોને ઉલાળ્યો કરી બોર્ડ ઓફ યુનિવર્સિટી ટીચિંગ કે સિન્ડિકેટની મંજૂરી વિના પૂર્વ કુલપતિએ પોતાની સત્તાની રૂએ મંજૂર કરેલી કોલેજોની પરીક્ષા તો હાલ અટકાવી દેવામાં આવી છે, પરંતુ હવે આ કોલેજોના વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે, કારણ કે સમગ્ર મામલો હવે ગાંધીનગર સુધી પહોંચ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પોરબંદર જિલ્લાની કેસર કેરી સમગ્ર દેશમાં વખણાય છે, પરંતુ આ કેસર કેરી ઉનાળાની સિઝનમાં આવતી હોય છે. પરંતુ થોડા દિવસ પૂર્વે જ માર્કેટયાર્ડમાં બળ્યા ડુંગરની ગોદમાં આવેલ અમુક કેસર કેરીના બગીચામાંથી ભર શિયાળે કેસર કેરીની આવક થઈ હતી. પોરબંદરના માર્કેટયાર્ડમાં વધુ એક વખત ખંભાળા ગામના કેસર કેરીની બગીચામાંથી કેસર કેરીની 50 કિલોની આવક નોંધાઈ છે.
જો કે આ કેસર કેરીના સૌથી ઊંચા પ્રતિ કિલોના 851 રૂપિયા ભાવ બોલાયા હતા. જૂનાગઢ જિલ્લામાં ગત વર્ષ કરતાં આ વર્ષે ચણામાં 11,530 અને જીરુમાં 10,172 હેક્ટર વાવેતરમાં વધારો નોંધાયો છે, જેની સામે ઘઉંના વાવેતરમાં 5,190 હેક્ટર વાવેતર ઘટ્યું છે. જૂનાગઢ જિલ્લામાં 2022-23માં ઘઉંનું 93,310 હેક્ટર, ચણાનું 67,795 હેક્ટરની સામે આ વર્ષે ઘઉંનું વાવેતર કુલ 87,820 હેક્ટર, ચણાનું વાવેતર 79,329 હેક્ટર, જીરુનું વાવેતર 16,668 અને ધાણાનું વાવેતર 19,280 હેક્ટર વાવેતર થયું છે. આગામી 17 ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરત મુલાકાતને લઈ તેમના સ્વાગત માટે સ્વચ્છતાનો સંદેશ આપવાના પ્રયાસના ભાગરૂપે આજે શુક્રવારે સવારે 7 કલાકે શહેરની વિવિધ શાળાઓ અને કોલેજોના આશરે 24,000થી વધુ વિદ્યાર્થીઓ એકત્ર થઈ અનોખી માનવ સાંકળ રચી સમગ્ર દેશને સ્વચ્છતા, સુરક્ષા અને સ્વાસ્થ્યનો સામૂહિક સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરની 43 શાળાઓમાંથી આશરે 21,000 વિદ્યાર્થીઓ અને 22 કોલેજો મળી 3,000થી વધુ વિદ્યાર્થીઓ સમગ્ર દેશને ક્લીન સુરત, ગ્રીન સુરત અને ફિટ સુરતનો મેસેજ આપશે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને મંગળવારે ધોરણ 10 અને 12ની પરીક્ષાઓની તારીખો જાહેર કરી છે. ધોરણ 10ની પરીક્ષા 15મી ફેબ્રુઆરીથી શરૂ થશે અને 13મી માર્ચ સુધી ચાલશે. 12માની પરીક્ષા પણ 15મી ફેબ્રુઆરીથી શરૂ થશે અને 2 એપ્રિલ સુધી ચાલશે. બીજી તરફ જોઈએ તો મેઇનનું બીજું સત્ર 1 એપ્રિલથી 15 એપ્રિલની વચ્ચે અલગ અલગ સ્લોટમાં યોજાશે. જો જેઈઈ મેન્સના કેટલાક સ્લોટ 2 એપ્રિલના રોજ લેવામાં આવશે તો વિદ્યાર્થીઓ કે જેમણે 12માં કોમ્પ્યુટર સાયન્સ અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિષય લીધો છે તેઓને નુકસાન થશે. આ બંને વિષયોના પેપર 2 એપ્રિલે લેવાશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગોંડલ રાજકોટ નેશનલ હાઈવે પર આવેલા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની લઈને આવેલા ખેડૂતોએ સવારે હરાજીમાં વેપારીઓ નહીં આવતા અને ડુંગળીની નિકાસબંધીના મુદ્દે હલ્લાબોલ મચાવી નેશનલ હાઈવે પર ચક્કાજામ કરી દેતા નેશનલ હાઈવેની બંને બાજુ 2થી 3 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર જામી હતી. આ દરમિયાન દોડી આવેલી પોલીસે ખેડૂતોને સમજાવી અટકી ગયેલો વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. બીજી બાજુ ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડના મુખ્ય ગેટ પર એકઠા થઈ દરવાજા બંધ કરી યાર્ડમાં જતા વાહનોને અટકાવી રોષ વ્યક્ત કર્યો હતો. તારીખ 23મીએ ભગવાન કૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા ભવ્ય રાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાસમાં સમગ્ર દેશમાંથી જ નહીં પરંતુ વિદેશોમાંથી પણ આહિરાણીઓ પોતાનો પરંપરાગત પહેરી રાસમાં ભાગ લેવા આવશે. આ રાસના અખિલ ભારતીય આહિરાણી મહાસંગઠનના કન્વીનરે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં આહિરાણીઓ દ્વારકામાં ઉપસ્થિત થઈ રહી છે અને ઉપલેટા શહેરમાંથી પણ 1400 જેટલી આહિરાણીઓ પોતાના પરંપરાગત વેશમાં તારીખ 23મીએ દ્વારકા પહોંચશે.
બીજી તરફ નજર કરીએ તો એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓના માસિક વેતનમાં પણ 30%નો વધારો કરવાની જાહેરાત વાહન વ્યવહાર મંત્રી દ્વારા કરી હતી, પરંતુ તે અંગે કોઈ લેખિત આદેશ કે અમલવારી કરવામાં નહીં આવતા કર્મચારીઓની ધીરજ ખોટી પડી છે. આથી એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓએ વેતનમાં 30%ના વધારાની માંગ સાથે વાહન વ્યવહાર મંત્રીને પોસ્ટ કાર્ડ લખવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા સરકારી ફિક્સ પગારી કર્મચારીઓના વેતનમાં 30%નો વધારો કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગુરુવારે ઉત્તર પૂર્વ દિશાના પવનમાં વચ્ચે રાત્રિના તાપમાનમાં ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો. મુખ્ય 5 શહેર પૈકી ડીસા શહેરમાં ઠંડી સામાન્ય વધી હતી, જ્યારે બાકીના 4 શહેરોમાં ઠંડી અડધા ડિગ્રીથી લઈ 1.5 ડિગ્રી સુધી ઘટી હતી. તેમ છતાં પ્રતિ કલાકે સરેરાશ 6 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે ઠંડીનું જોર યથાવત રહ્યું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસમાં હજુ 3 ડિગ્રી સુધી ઠંડી ઘટવાની શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ ભલે શિયાળાની સિઝન ચાલી રહી હોય પણ વાતાવરણમાં સતત પલટો જોવાઈ રહ્યો છે. ભર શિયાળે પણ દિવસે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તો વળી એક દિવસમાં સાંજ પડતા વાદળછાયું વાતાવરણ પણ ઉભરી આવે છે. આવી સ્થિતિમાં કઈ ઋતુ ચાલે છે એ નક્કી કરવું પણ અઘરું પડી રહ્યું છે. એવામાં નક્કી થઈ છે કે અઘરી આગાહી આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું પડી શકે છે. ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાનો સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અલ નીનોના અસરના કારણે સમુદ્રનું પાણી પણ ગરમ રહેતું હતું, જેના કારણે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત થવામાં આવ્યા હતા અને અરબ સાગરમાં પણ હલચલ થઈ હતી. ગાત્રો થીજવતી ઠંડી અંગે જોઈએ તો 22-23 ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ટોચના ભાગોમાં ભારે હિમવર્ષા થતાં ગુજરાતના ભાગોમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. ડિસેમ્બરનું અંતિમ સપ્તાહ પણ હવામાનમાં પલટાવાળું રહે અને વાદળછાયું અથવા માવઠા જેવું રહેશે. આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.